તો જો પિનલના પપ્પા પિનલ મૂકવા જાય નહીં, સ્કૂલે જવાનું હોય એટલે બિચારી ઓરલ હાજે નહીં તો એને તૈયાર થઈ ગયા. અને નિયતિ બેન પણ તો નહીં એટલા. અને અમે વઘારી રહ્યા છીએ ખીચડી. જો ડુંગળી બુંગળી વઘારી કાઢીએ સરસ. અને હવે આપણે ખીચડી અંદર નાખવાની બધી મસાલા બસાલા નાખીને. અરે હો, હા અમારે તો આવી ગયા ત્યારથી. લો શું કરો કયો. અને નિયતિબેન ખીચડી જમવા માટે બેસી જશે અને આપણે વઘારી દીધી ખીચડી. જુઓ તો ચાલો નાસ્તો બાસ્તો કરી લઈએ પહેલાં. મસ્ત ખીચડી વઘારી જો. અને પછી ગોળીઓ કરવાની છે એટલે મારે નાસ્તો કરવો જરૂરી છે હાલ, પછી બીજું બધું. ચાલો જો આગળ અહીં દુખાયા કેટલો અહીં દુખાયા. હા એમાં બબુ નથી કરું થયું હો. ભગવાની સેગો બેઠવા બેસી ગયા છીએ. આવી રીતે શાક બનાવવાનું છે. જો આ ગોનું શાક જો ચણાનો લોટ બોટ નાખીને બનાવ્યું. ચલો જમવા માટે. નક્ષુન બધા ફિકર વગાડે ને બેહી રહ્યા શાંતિથી. હા હા વાહ નક્ષ વાહ વાહ વાહ. Pinu પપ્પાને જાય હે જો હવે ખેતરમાં ઘઉં વાટવા જાય પાછા ઉપડ્યા, ઘઉં જ પત્તા નહીં. લેટ વાળો રૂમાલ. જો આ બધા ક્યાં બેઠા જો. નક્ષ બાબુ જો નહીં આતી મારા કેવું વગાડે જો. હું જોઈ બેહી. તો મિત્રો ચા બની ગયો છે જોવાના. નક્ષને બધા બેસી ગયા છે. ચૂલો સળગે છે, હજુ કામ પડ્યું છે થોડું. આપણે પણ ચા પીવાનો બાકી છે તો ચાલો ચા પી લઈએ, નહીં તો એને અડી થઈ જશે અને પાછા જવાનું છે khetar. ચા તો વિડીયોની અંદર બન્યા રહેજો. ચા મૂકી છે તો લઈને જવાનું છે ખેતરમાં. તો અહીંયા શું ચોમાસામાં પાણી બોણી ભરાઈ રહે અને આ દિવસે પાણીને કારણે આ ને તે માટી નાખવી પડે અહીંયા આગળ, અને સાધન પણ નહીં આડી શકતા, એટલી બધી રેત થઈ જાય હોય આગળ જો, એટલે આવી માટી નાખીશું હોય કોણ. કાલ ઘઉં વાટતા હતા જેટલા પહોંચ્યા જોવા માટે પછી આપણે હેડ્યા છીએ તો કણ ખેતરમાં. ચલો વિડીયોની અંદર બન્યા રહો, એમ કહો મજા આવે જોવાની, કહું તમને મજા આવે, અમને તો કંટાળો આવી જવા પાઈએ. હેલો ચલો ચલો, નિયતિ બેનને ચડાવવાના છે ઉપર ધીમે ધીમે. હા ચડો આતરે બાબુ, આટલા પહોંચ્યા જો કહો હજી તો હજુ તો ત્રણ ચાર દાડા થવા. એ એના જાય ઓય આવતો રે આ બાજુ. ચો ના ભૂ પતી ગયો, પતી ગયો. ભૂજા પેન બે જા, ઓય આવતો રે ઓમાં બે જા, કોટા વાગશે.
મમ્મી ના વંદે જોતામાં.
ઘઉં વાટવાના જોઈ શકો તમે. મિત્રો અમે ઘરે જઈ રહ્યા છીએ, જો પાછા ઘરે જઈએ છીએ. નક્ષનો બોક્સ બધા ઘઉં વાટીએ. ચાલો બધા મિત્રો જમવા. જમવાનું થઈ ગયું છે, બટાકા ડુંગળીનું શાક, રોટલાની ખીચડી ને દૂધ. તો ચાલો બધા જમવા માટે અને હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. થઈ ગયું છે.
કેવા જોવો અમે ગાડી લુખા હયા. હવે ઘરે હેડ્યા અમે નહીં, ઘરે જઈએ હવે. કાલે પાછા આવશે Pinu પપ્પા પાછા વાટવા નહીં, કાલ સવારે આવશે. ચલો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ. અમે જઈએ છીએ ઘરે હવે, બે દિવસ પછી ઘરે જોવા મળશે અમને અમારું.